નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ જિલ્લા વિકાસ અધિકારી મહેસાણાની પ્રેરણાથી વડનગર ખાતે પ્રવાસન પ્રવૃત્તિઓને વેગ મળે અને મહિલાઓને રોજગારી મળી રહે તે હેતુસર બેંક ઓફ બરોડા સંચાલિત ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા મહેસાણાના ઉપક્રમે એકત્રીસ દિવસની તાલીમ એલ એમ વી ઓનર ડ્રાઈવરનું આયોજન તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ વડનગર તાલુકાના જગાપુરા ગામ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં વડનગર તાલુકાના દસ જેટલા ગામોની સ્વસહાય જૂથની પાંત્રીસ જેટલી મહિલાઓ તાલીમ લઈ રહી છે આ તાલીમમાં મહિલાઓ દ્વિચક્રીય અને ત્રિચક્રીય અને મોટરસાયકલ જેવા તમામ વાહનો શીખશે અને ચલાવશે તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ તાલીમાર્થીઓની મુલાકાત ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા મહેસાણા નિયામક શ્રી વિશાલ કુમાર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી કેતનભાઈ કે પ્રજાપતિ તથા જિલ્લા લાઈવલી હોડ મેનેજર શ્રી રણજીતસિંહ પરમાર અને તાલુકા લાઈવલી હોડ મેનેજર પટેલ જીનલબેન કે સંયુક્ત રીતે મુલાકાત લીધી અને તાલીમાર્થીઓને પગભર થવા તથા આત્મનિર્ભર બનવા માટેનું માર્ગદર્શન કર્યું નમસ્તે મારું નામ છે વિશાલ કુમાર જંજીભાઈ પટેલ આરસીટી ડાયરેક્ટર મહેસાણા અમે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ થી વડનગર તાલુકાના જગાપુરા ગામ ખાતે લર્નિંગ મોટર વ્હીકલ ની ત્રીસ દિવસની ટ્રેનિંગ નું આયોજન કરેલું છે જેમાં વડનગર તાલુકાના અને આજુબાજુના ગામના પાંત્રીસ જેટલા બેનોએ આ ટ્રેનિંગમાં ભાગ લીધો છે આ ટ્રેનિંગ બાવીસ તારીખથી શરૂ કરવામાં આવેલી છે આ ટ્રેનિંગની અંદર બધા વ્હીલર શીખવાડવામાં આવશે અને અને તાલુકા સ્ટાફ સ્ટાફ પ્રયાસ એ જ છે કે ટ્રેનિંગ લીધા પછી બધા બહેનો આત્મનિર્ભર બને વેહિકલ શીખ્યા પછી પોતાના પગ ઉપર ઉભા થાય અને પોતાના તાલુકાની અંદર અથવા તો અલગ અલગ જગ્યાએ પોતાનું વેહિકલ વસાવીને ગામની અંદર અથવા તો તાલુકાની અંદર ટ્રાન્સપોર્ટેશનની સર્વિસ પ્રોવાઈડ કરે આરસીટી નો જે ટ્રેનિંગ અહીંયા જગાપુરા ગામ ખાતે આપવામાં આવે છે અને જે આરસીટી બીજી અલગ અલગ ટ્રેનિંગો આપે છે એનો મેઇન જે ઉદ્દેશ્ય છે એ જ છે કે ગામડાની જે બહેનો છે એસએસજીની બહેનો છે એ પોતાના પગ ઉપર આત્મનિર્ભર થાય અને કોઈ પણ નાનો મોટો વ્યવસાય કરીને

આપવાનું પ્રોવિઝન છે આજ રોજ વડનગર તાલુકાની આવી જ બહેનોને આઈડેન્ટિફાઈ કરી અને એમને રોલર સેલ્ફ એમ્પ્લોયમેન્ટ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ એટલે સેટના માધ્યમથી ડ્રાઇવિંગ ટ્રેનિંગ આપવાનું આયોજન કરી રહ્યા છે આપ સૌ જાણો છો વડનગરનું એક પ્રવાસન સ્થળ તરીકે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે મહિલાઓની આજીવિકા મળે અને પ્રવાસીઓને પણ સરળતાથી એમના માટે સગવડ મળી રહે એટલા માટે આ આખો પ્રોજેક્ટ નું આયોજન કરવામાં આવેલ છે આ પ્રોજેક્ટ હેઠળ અમે મહિલાઓને ટ્રેનિંગ આપી વડનગર શહેર ઈ રિક્ષા ઈ બાઇક માધ્યમથી પ્રવાસીઓને લાવવા લઈ જવા માટેની સગવડ કરશે એના થકી મહિલાઓને પણ કાયમી આજીવિકાનું એક સાધન મળી રહેશે સરકાર હંમેશા મહિલાઓના સશક્તિકરણ માટે વિચારતી હોય છે એના ભાગરૂપે જ આ એક પ્રોજેક્ટનું અમે અમલીકરણ કરી રહ્યા છીએ માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માન્ય નિયામક શ્રી સતત માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટનું અમે નવતર પ્રયોગ તરીકે શરૂઆત કરી રહ્યા છીએ આ પ્રોજેક્ટની સફળતાના બેઝ ઉપર જિલ્લાને અન્ય પણ જ્યાં પ્રવાસન સ્થળો છે કે જ્યાં પબ્લિકની વધારે અવર છે એવા સ્થળો પર અન્ય પ્રોજેક્ટો પણ આવું આગળ અમે કરીશું ગામ જગાપુરા અમે જગાપુર તાલીમમાં આવી રહ્યા છીએ તાલીમ સરસ રીતે કરી રહ્યા છીએ રેહાન સર બહુ સરસ રીતે તાલીમ આપે છે અને અમને અહીંયા ગાડીનું પણ સગવડ સારી રીતે કરી આપી છે અને ગાડી પણ શીખવાડે છે અમારી સંખ્યા કુલ નર્મદાબેન છે હું શિપુર ગામની વતની છું હું આ તાલીમમાં આવી રહી છું જેથી મને સંતોષ છે આ તાલીમમાં હું ડ્રાઇવિંગ શીખવા આવી રહી છું રેહાન સર અમને સારી રીતે બધી માહિતી આપી છે આ તાલીમમાં આવવાથી મને ઘણો બધો લાભ થયો છે આ તાલીમ વડનગર તાલુકાના પ્રવાસ યાત્રીઓની પ્રવાસ યાત્રીઓની છે આ તાલીમ આ તાલીમ ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ શીખીને હું ઘણા યાત્રીઓની મદદ કરી શકું ત્યાંથી અને મારા ઘરનો પણ હું વિકાસ સારી રીતે કરી શકું અસ્તુ જય